નમસ્કાર દર્શક મિત્રો, મારી ચેનલ Real Kathiyawadi Tasteમાં તમારું સ્વાગત છે. અને ઘણા બધા લોકોનું કહેવું છે કે ભાઈ જલેબી બનાવો કા પાપડી બનાવો. હવે તમારા બધાના માન આપીને છે ને ઝાઝુ મત જે આવ્યું છે ને એ પાપડીનું આવ્યું છે. એટલે ભાવનગરમાં ઝારાથી પાપડી બને ને એ કઈ રીતે બને છે ને એ બતાવવાની છે. કેમ કે પાપડી અત્યારે લોકો ઝાઝી અત્યારે માર્કેટમાં મળે ને એ મશીન ઉપર જ બને છે, પણ ઝારાની જે બનેલી પાપડી છે એનો ટેસ્ટ આખો અલગ હોય છે. કઈ રીતે બને છે આખી રેસીપી તમને બતાવવાનું છે. આપણી સાથે જિજ્ઞેશભાઈ છે અને જિજ્ઞેશભાઈ આને પહેલાં ભાવનગરી ગાંઠિયા આપણને બતાવ્યા હતા આખી રેસીપી, અને આજે આપણને પાપડી શીખવાડવાના છે. આગળ જિજ્ઞેશભાઈને મળીએ અને પાપડીમાં કઈ કઈ વસ્તુ જોવે છે એ તમને બતાવીએ.
હા,
તો હવે જે આપણે વસ્તુ પાપડીમાં શું અંદર નાખવાનું હોય છે, કેમ કે આમાં કંઈ અજમાન એવું તો આવતું નથી.
પચીસ ગ્રામ.
આપણે કેટલા કિલોની ટોટલ બનવાની છે?
આપણે પાંચ કિલોની.
પાંચ કિલોની. એમાં આપણે બનાવવા આ જો અત્યારે મીઠું નાખી રહ્યા છીએ
હા. હા.
એકસો ચાલીસ ગ્રામ, એકસો ચાલીસ ગ્રામ મીઠું લીધું છે.
હા. હા.
સોડા કેટલો લેવાનો છે?
સોળા પચીસ ગ્રામ.
પચીસ ગ્રામ,
હમ.
બરોબર. ચોવીસ ગ્રામ લીધો, તમે પચીસ ગ્રામ પૂરું લેજો, બરોબર.
હમ. હા. ને આપણે હિંગ રસ છે.
આ હિંગરસ છે, ગાંગડા હિંગ આવે ને એને પલાળી દીધી છે. ભાવનગરમાં રહેતા હોય ને ઊંડી વખારમાં મળી જશે તમને હિંગરસ, અથવા તો કરિયાણા સ્ટોર ઉપર હિંગરસ તો મળી જ જશે તમને. લિક્વિડ ફોર્મમાં આવે છે આવડી ડબ્બીમાં, અને પછી તમારે પાણીમાં પલાળી દેવાનું.
હા.
એ કેટલો જોવે હિંગરસ?
હિંગ રસ આપણે વીસ ગ્રામ નાખીએ છીએ.
વીસ ગ્રામ, બરોબર.
હા. ને ત્રણસો ગ્રામ મોણ.
ત્રણસો ગ્રામ સિંગતેલનું મોણ.
હા, સિંગતેલનું મોણ.
ઓકે, હાલો.
મોણ નાખવાનું આપણે ત્રણસો પચાસ ગ્રામ.
કેટલા ગ્રામ જોશે મોણ? ત્રણસો પચાસ ગ્રામ. શુદ્ધ સિંગતેલનો ડબ્બો લઈ લીધો છે ને એમાં ત્રણસો પચાસ ગ્રામ આપણે મોણ નાખવાનું છે.
હા.
હાલો ભાઈ, જો અત્યારે તેલ આવી રહ્યું છે. હાલો, ત્રણસો થયું છે, બસ ત્રણસો ને બસ.
બસ.
આમાં દસ બાર ગ્રામ આમ તેમ થાય તો કાંઈ વાંધો નહીં ને?
ના ના, નહીં વાંધો આવે.
ઓકે, હાલો. વધારે મોણ પડી ગયું હોય તો કઈ રીતનું હોય?
એમાં ભૂકો થવાની આપણે રે, મોણ વધી જાય.
મોણ વધી જાય તો ભૂકો તો વધારે થાય.
હા, ભૂકો થઈ જાય.
આપણે ટૂંકમાં બાર ગ્રામ વધારે ગયું છે એ વાંધો નહીં ને?
હા, તો ના ના, કાંઈ વાંધો કાંઈ વાંધો નહીં.
દસ બાર ગ્રામનો કંઈ વાંધો નહીં તેલમાં.
હા.
સોડામાં અને મીઠામાં પાછો વાંધો ખરો.
હા, એમાંય વાંધો.
જો આ તમને પરફેક્ટ માપ એટલે જ આપું છું, એટલે તમે ઘરે બનાવો ને તો મિસ્ટેક ન કરો. અને શિરોમણી બેસન લઈ લીધું છે, પાપડી આનથી સારી બને છે એટલે જોઈ લો તારે. હવે આપણે જો આમાં આપણે પાંચ કિલો લોટ લેવાનો છે, એમાંથી આપણે આ રીતે વજન કરતા જશું અને બાજુમાં આપણે સાળતા જશું. આ રીતે આપણે પાંચ કિલો લોટ લેવાનો છે, બરોબર. આપણે એક કિલોગ્રામ લઈ લીધો છે. જો હવે જો આ રીતે સાળવાનો છે, પાપડી બનાવવા લોટ સાળવો પડશે. જો આ રીતે ફર્સ્ટ ક્લાસ સળાઈ જાય ત્યારબાદ આપણા માટે પાપડી જોરદાર બનશે. અને આ ડિટેલ સાથે માહિતી એટલા માટે જ આપું છું કે તમે ઘેરે બનાવો ને તો કાંઈ મિસ્ટેક તમે કરો નહીં. પાછું એક કિલોગ્રામ વજન કમ્પ્લીટ થઈ ગયું છે અને આવી જાય જો સાળવા માટે. ત્રીજો કિલો પણ કમ્પ્લીટ થઈ ગયો છે. હવે પાછું એને સાળવા નાખી દઈએ. ચાર કિલો લોટ કમ્પ્લીટ. હવે જો આપણે એક કિલો નાખી દઈએ એટલે પાંચ કિલો કમ્પ્લીટ થઈ જાય. કિલો નાખ્યો ને આ પાંચ પાંચમાં કિલો કમ્પ્લીટ થઈ ગયો છે.
ના, શિરોમણી બેસન આપણે લીધો છે, ફર્સ્ટ ક્લાસ બેસન આવે પાપડી માટે. હા, બધો સળાઈ જાય પછી ભાઈ લોટ સળાઈ ગયા પછી હવે શું કરવાનું?
હા, આપણે સૌથી પહેલાં મીઠું નાખશું.
મીઠું હજો વચ્ચે ખાડો કરી નાખ્યો છે, મીઠું નાખ્યું, આ સોડા અંદર નાખી દેવાનું, બરોબર.
હા, પછી સોડા આવશે. હા,
અને હવે હિંગરસ અમે છે ને ભાઈ આ બોટલમાં પલાળીને ગાંગડો ઓગાળી નાખ્યો છે.
પછી હિંગ નાખીએ આપણે. હા.
અને કોકને પાસે ઘરે હોય હિંગ, બરોબર, હિંગરસ ન મળ્યો તો ઘરની હિંગને પલાળીને નાખી દે કાંઈ,
હા હા, નાખીએ શકીએ.
બરોબર. અને આવી ગયું મોણ,
પછી આપણે મણ.
બધાને મિક્સ કરવાનું.
હમ.
આપણે ગ્લાસના માપેથી નાખો ને, ગ્લાસ અઢીસો એમએલનો હોય છે, બરોબર.
હા. હમ. ચાર નાખીએ હવે.
હા, આપણે પાંચ ગ્લાસ અત્યારે પાણી લીધું છે, બરોબર ને.
હા.
અને હવે જોવે તો નાખવાનું.
હા,
હવે પાણી જોવે જો આ રીતે પાછો એક ગ્લાસ નાખ્યો છે છટકરા ઉપર, એટલે આ છઠ્ઠો ગ્લાસ લીધો. તમે જેટલા ગ્લાસ અમે નાખશું ને તમને પરફેક્ટ માહિતી સાથે જ કહેશું, એટલે જેથી કરીને તમે તમારા ઘરે પાપડી બનાવો ને તો તમારે મિસ્ટેક પડે નહીં.
પાણી હવે અડધો ગ્લાસ આપણે હજુ નાખશું.
અડધો ગ્લાસ, બરોબર.
હા.
એટલે સાડા છ ગ્લાસ આપણે ટોટલ નાખ્યો.
હમ.
જિગ્નેશભાઈ લોટ હવે કમ્પ્લીટ, તમે જોઈ શકો છો.
હા.
જો આ છે સિંગ તેલ, અને આમાં તળેલી છે ને ભાઈ, જો તમે પાપડી ખાવ ને તો ભાઈ મજા આવી જાય, મજા. તો મિત્રો આપણે છે ને તમને લોટ બાંધતા તો બતાવી દીધું પાપડીનો લોટ કઈ રીતે બાંધવો, પણ પાપડી બનાવવા માટે સારો ઝારો જોશે. અને ઝારો છે ને હું તો ઝારાવાલા કંપનીમાંથી લાવ્યો છું, ઘણા બધા લોકોએ મને કીધું અને બે ત્રણ રસોઈયાએ કીધું. અને આ છે ઝારાવાલા કંપનીનો special Lohar Girdhar Devji and Sons company દ્વારા આ નિર્મિત છે. અને આમ જો આ રીતનું પેકિંગ આવે છે. શિહોરમાં ઝારા તો ઘણી જગ્યાએ મળે છે, પણ આ લોકો જેવા ઝારા નથી આવતા કોઈ બીજાના. જો મશીનમાં પાડો અને ઝારાથી પાડો, બેયમાં ટેસ્ટમાં ફેર હોય છે. આપણે રસોઈયાને પૂછ્યું ને ત્યારે જ તમને ખ્યાલ આવશે. અને અહીંયા છે ને ઝારાવાલા કંપનીનું નામ, એડ્રેસ ને બધું આવી જાય છે. એ છતાંય હું તમને છે ને ડિસ્પ્લે ઉપર એડ્રેસ આપી દઈશ. તમારે ઘર માટે નાનો ઝારો જોતો હોય છે ને તો પણ મળી જશે, એટલે ચિંતા કરતા નહીં, બરોબર. તમારે નાનો ગાંઠિયા માટે જોતો હોય કે પાપડી માટે જોતો હોય તો પણ તમને મળી જશે. ભાવનગરના શિહોરની અંદર ઓગણીસો ચૌદથી કાર્યરત છે ઝારાવાલા બ્રાન્ડ. અહીંયા તમને દરેક ફરસાણના ઝારા તમને મળી જશે. એમાંય ત્યાં અત્યારે મશીનમાં જે ગાંઠિયા પાડે ને તેમની ડીશો પણ મળી જવાની છે. દેશ વિદેશમાં તેમના ઝારા તો જાય જ છે. અને તમારે જો આવો સારો ફરસાણ બનાવતો સારો ઝારો લેવો, ડિસ્પ્લે ઉપર નંબર આપેલા, મગાવી લેજો. જિગ્નેશભાઈ, તમે કયા ઝારે પાડો છો?
હા, અમારે એમ ટુ જોઈએ.
હા,
હા, એમ ટુનો જારો મંગાવ્યો છે.
બરોબર.
હા.
મેં ફોન કર્યો ને એને, હું કહું ઝારો તમારે બનાવો ને તમને ફાવે ને એવો લાવું, એટલે મને કે એમ ટુ લેતા આવજો. અને ગિરધર દેવજીનો ધારો લાવજો કે.
હા,
તમે આ કેટલા વર્ષ આ ધારો વાપરો?
મારે વીસ વર્ષ જેવું થઈ ગયું છે ત્યારથી.
હા હા, આ આ જ કંપનીનો ધારો વાપરો.
હા, આ જ કંપનીનો ઝાડો ગીઝર દેવજી સિહોરનો.
અને આનાથી વરસવામાં સારા પડે
હા, તે છે એનો ફૂલ આવે એકદમ.
એમ? આની ડાય સારી હોય એવું કહેશો
હા, તમારે કાંઈ તૂટે જ નહીં આ ઝાડો.
એમ?
હા.
તેમ મને એમ કહેતા તમે માથે ચડી જાવ એમ, તોય કંઈ ન થાય એમ.
હા, કાંઈ ન થાય.
બાય બાય, એટલી મજબૂતાઈ વાળો ધારો આવે છે ને. હવે આપણે બનાવીએ છીએ સ્પેશિયલ ભાવનગરી પાપડી. લોટ બંધાઈ ગયો છે ને, હવે આપણે એક ગાણ કાઢી નાખ્યો ને બીજો ગાણ અત્યારે નીકળી રહ્યો છે. જો આ છે પાપડી.
હા.
વાહ ભાઈ વાહ, શુદ્ધ સિંગ તેલમાં બનતી આ પાપડી ખાવાની મજા ભાઈ એક અનેરી હોય છે. અને આ ઝારાવાળાનો ઝારો છે ને મિત્રો, જો આ રીતે વરસવામાં બહુ સારો પડે છે, એટલે લોકો એના આશિક છે જે ફરસાણ બનાવતા હોય ને બધા. સરસ મજાની જો આ પાપડી બની ગઈ. વાહ ભાઈ વાહ, અને જે સુગંધ આવી રહી છે મિત્રો, ભાઈ ભાઈ મોજ પાડી દે હોય એવી મોજ પાડી દે ને એવી સુગંધ આવી રહી છે અત્યારે સિંગ તેલની. ભાઈ ભાઈ જો આ પાપડી કમ્પ્લીટ થઈ ગઈ છે, જોરદાર. ગાણ ઉપર ગાણ આપણા નીકળવા મીણ્યા છે. જો બાય બાય, ના ભાઈ ખાવાની મજા પડી જાય તેવી. તો અત્યારે આપણા પાછા પાપડી પડી રહી છે ફર્સ્ટ ક્લાસ. અને આ રીતે આપણે પાંચ કિલો પાપડીનો લોટ બાંધ્યો છે, પાંચે પાંચ કિલોની આ રીતે પડવાની છે. તમે જોયો, તમને ખાવાની મોજ પડી જાય મારા વાલા. તમારા ઘેરે પણ જો તમે સિંગ તેલમાં બનાવો ને તો આ જ રીતની બનશે. જોવો તમે, છે ને જોરદાર. આ રીતે પલટાઈ નાખવાની એટલે પાછા પાકી જરીએ રહે નહીં. જિગ્નેશભાઈ, આમાં કેટલી મિનિટ થાય એક ગાણ પાકતા? પાંચ સાત મિનિટ થાય.
હા.
Bye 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 bye. જો અત્યારે પાછી પાપડી બનાવવાની ચાલુ થઈ ગઈ છે અને ધીમે ધીમે ફર્સ્ટ ક્લાસ આ જારાવાળાનો જારો, એની અંદર આ જે પાપડી બને ભાઈ મોજ પડી જાય. મશીનમાં આ મીઠાશ ન આવે.
બાય ભાઈ, જોવો તમે, આ મજા છે. અને આ છે કાઢણીયું જારાવાળાનું, એનાથી આ રીતે પલટવાનું અને કાઢી શકો તમે દરેક ફરસાણ. એકદમ હળવો જારો આવે. બાય બાય, જોરદાર પાપડી. આ જોઈન્ટ હોય ને એને અલગ કરે છે, એટલે કદાચ તમે ઘરે બનાવો નાના જારેથી તોય આ રીતે અલગ પાડી દો એટલે લોંદા ન રહે અને બધી પાપડી એકદમ છૂટી પડે. તો તમે આ જે ફાફડાની મજા છે બાય બાય, આ માલ છે ભાઈ. જો તમે ધીરે ધીરે વધતો જાય છે બધો પાપડી. આ મશીનમાં નું આવે, આ હાથથી જ મજા આવે ખાવાની. જોઈ લો તમે, ફર્સ્ટ ક્લાસ પાપડી અત્યારે બની રહી છે. જો અત્યારે આપણો ઘાણ નીકળી જાય છે અને જો આવે બાય બાય, અને મજબૂત એકદમ પાકો માલ. આ આપણે કારના જોઈ રહ્યા હતા ને આ પાપડી ગાંઠિયા હો મારા વાલા, આમ જો છે ને, એ ખાતા જાઓ અને મોજ કરતા જાઓ. આ જે દશેરા ઉપર આ ગાંઠિયાની આખી રેસીપી આપણે બતાવી, તમને કેવી લાગી મને જરૂર જણાવજો. રામે રાવણ માર્યો ભાઈ, અને પછી દશેરા કહેવાના. અને દશેરામાં આપણે અહીંયા અમારે તો ભાવનગરમાં જલેબી, સોળા વળીને પાપડી, આ એટલું છે ને ધબધબાટી બોલતી હોય છે. આજે આપણે પાપડીની રેસીપી તમને આપી છે. અને જો આપણી પાપડી છે ને ભાઈ, જો થઈ ગઈ ને, રેડી થઈ ગઈ છે ભાઈ. અને આ પાપડી ખાવાની જેમ મજા છે એમ મારા વાલા, આમ જો આવો નજીક આવો, આ હાથે પાડેલી જે પાપડી છે ને, આમ જો તેલ નહીં હો, જો છે જો. અને આ પાપડી ખાવાની જેમ મજા ભાઈ ભાઈ. પાપડી સાથે તમે આમ જો મોજ પડી જાય, જલેબી હોય તોય મજા આવી જાય.
આવો અનુભવ કોને કોને કર્યો એ મને જરૂર કહેજો. બાકી આમ જુઓ, પાપડી જુઓ તમે, તો ભાંગી ગયા આમ પડે ને ત્યાં એટલે નાયલોન છે. જો આપણે આખી પાપડી લેવી, જો મેળ આવે ને તો આખી જુઓ છે. આને ખાવાની મજા જ ક્યાંક અલગ. હમ ભાઈ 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 જલસો પડી દીધો. અને ભાઈ ઝારો લેવો હોય ને તો ઝારાવાળો નંબર પણ આપી દીધો, એ મગાવીને ઝારે પાડશો ને એટલે મોજ પડી જાય ને એવી પાપડી બનશે. વિડીયો સારો લાગ્યો હોય ને ભાઈ તો વધુ વધુ શેર કરજો. ફરી મળશું નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત.